Surat શહેરમાં એક પછી એક સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડી રહ્યા છે અને પુષ્કળ પ્રમાણમાં વિદેશી દારૂ SMC દ્વારા ઝડપવામાં આવી રહ્યો છે, તો જુગારધામ પર SMC રેડ પાડીને જુગારીઓને પણ પકડી રહી છે. સ્થાનિક પોલીસ ગાઢ નિંદ્રામાં સૂતી હોય છે અને SMC પોતાનું કામ કરી રહી છે. શા માટે સ્થાનિક પોલીસને આવા ચાલતા દારૂના અડ્ડાની ખબર નથી? હવે સુરત શહેરના અડાજણ વિસ્તારમાં ધમધમતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. અડાજણ વિસ્તારના હરીચંપાની વાડી મહાદેવનગર ઝુંપડપટ્ટીમાં વિદેશી દારૂ પુષ્કળ પ્રમાણમાં પકડાયું. જુદી જુદી બ્રાન્ડની કંપનીની બસો પંચાવન બોટલ દેશી દારૂ એકસો એંસી લીટર છત્રીસ હજાર ચારસો સાઠ રૂપિયાનું, સાથે સાથે પાંચ હેવી મોબાઈલ રૂપિયા સિત્તેર હજારના, રોકડા રૂપિયા સાત હજાર આઠસો મળીને કુલ મુદ્દામાલ એક લાખ ચૌદ હજાર બસો સાઠ રૂપિયાનો એસએમસીએ ઝડપ્યો. આ સાથે પાંચ આરોપીઓને સ્ટેટ મોનિટરિંગ સેલે રંગે હાથ પકડ્યા. રાહુલ નાયક, તરુણ રાઠોડ, રોનક તોટરિયા, ગણેશ ચૌધરી અને દર્શન નાયકને ઝડપીને કાયદેસરની કાર્યવાહી એસએમસીએ કરી. જ્યારે મુખ્ય લિસ્ટેડ બુટલેગર જયેશ ઉર્ફે જયલો રાઠોડ, અડાજણ હરીચંપા મહાદેવ ઝુંપડપટ્ટી સુરત સિટી બે, મુખ્ય તેનો પાર્ટનર પરેશ રાઠોડ, ત્રણ અંકિત સુરેશ રાઠોડ અને ચાર ઋત્વિક પ્રમોદ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.